નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ચોવીસમી પચીસમી માર્ચે બેંકોની દેશવ્યાપી હડતાલ. બેંકના ડિફોલ્ટર્સ સામે ક્રિમિનલ કેસ કરીને બાકી લોનના નાણાં વસૂલો. બેંક ડિફોલ્ટર્સ પાસે ફસાયેલા નાણાં પેટે નફામાંથી એક લાખ એકતાલીસ હજાર બસો ત્રણ કરોડની જોગવાઈ કરીને તેમની પ્રત્યે કૂણું વલણ દાખવ્યું. નાના ખાતેદારો ખાતામાં મિનિમમ બેલેન્સ ન રાખી શક્યા તેને માટે તેમની પાસે રૂપિયા પાંત્રીસ હજાર કરોડનો દંડ વસૂલ્યો. બેંકના બચત ખાતા ધરાવતા કર્મચારીઓને સેવિંગ ખાતા પર પડી રહેતી થાપણો પર ખાનગી બેંકોની માફક છ ટકા વ્યાજ આપવાની અને સિનિયર સિટીઝન્સને તેમની થાપણો પર ફુગાવાના દર કરતાં ઊંચા, એટલે કે બેંકમાં મૂકેલી ડિપોઝિટ પર નવથી દસ ટકા વ્યાજ આપવાની માંગણી સાથે સમગ્ર ભારતના આઠ લાખ બેંક કર્મચારીઓ આગામી ચોવીસમી અને પચીસમી માર્ચે દેશવ્યાપી હડતાલ પાડશે. બેંક ખાતેદારો પાસે નાની નાની વાતના મોટા ચાર્જ લઈને તેમને ખંખેરી રહેલી બેંકોના વિલફુલ ડિફોલ્ટર્સ, એટલે કે પૈસા હોવા છતાંય બેંક ધિરાણના નાણાં પરત ન કરનાર ડિફોલ્ટર્સ સામે ક્રિમિનલ કેસ દાખલ કરીને તેમની પાસેથી બાકી નાણાંની રિકવરી કરવાની માંગણી કરવામાં આવી છે. T V eighteen news, Ahmedabad.